જય ગૌ માતા, જય જલારામ બાપા. શ્રીસિધ્ધાર્થ ગૌશાળા તરઘડીયાચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં નિરાધાર, વૃદ્ધ, બીમાર લોકો દ્વારા તરછોડી દેવામાં આવેલ 500થી વધુ ગૌમાતા અને ગૌવંશનો નિભાવ કરવામાં આવતો હોય. તેમાં ઘણી ગૌમાતાને વિયાણા પછી દૂધની તકલીફ હોવાથી આપ જોઈ રહ્યા છો, એક જ આ ગૌમાતા 4થી 5 વાસડાને દૂધ પીવા દેતી હોય. મા એ મા કહેવાય. આ ગૌમાતા એક માનું કર્તવ્ય નિભાવી રહેલ હોય અને 4થી 5 નાના વાસળુને દૂધ દેવા દેતા હોય, દૂધ પીવા આપતા હોય, જે આપ જોઈ રહ્યા છો. આવા જ અમારા અન્ય વિડીયો જોવા માટે અમારો આ શોર્ટ વિડીયો આપના ગ્રુપમાં શેર કરવા વિનંતી. અમારો કોન્ટેક કરવા અમારો મોબાઈલ નંબર છે 9328901112. જય ગૌ માતા, જય જલારામ બાપા.